દાહોદ, ગોધરા, પંચમહાલ, આદિવાસી, જય જોહાર. અમારા રાજુભાઈની ખાસ ફરમાઈશ છે, સ્પેશિયલ એમના માટે ગાવું છે તારે. જય હો. અને મધલી જે બહુ વર્ષો પહેલા મેં ગાયું હતું અને દાહોદ, ગોધરા, પંચમહાલમાં ધૂમ મચાવી હતી અને મધલી માટે ગાવું છે. આ મારો આદિવાસી, વાહ, જય જોહાર. મધલી મારી સાસો માતું છે, મધલી મારી.
આ છે આપણા રોહિત ઠાકોર, જે હાલમાં આદિવાસીને સપોર્ટ કરતા દેખાય છે, ડાયરામાં જય જોહારના નારા લગાડશે દોસ્તો. ને તમને આગળ પણ બતાવું, આ છે ને આ છોકરીના ટીમલી તમે એકવાર સાંભળો તો તમને એમ લાગશે કે વાહ. ટીમલીમાં દોસ્તો કંઈ ખબર નહીં પડે, પણ ટીમલી ગાવાવાળી કંઈક.
હો મારા થીગરા પર માર્યું તો ધુગરા પર ધુગરું, ઢુગરાઈ જોઈને દેરું જાગ્યું મારા બાપનું, જાગી માં આવી સાયકલનો.
સોરો ક સોરી ઈ હદી ખબર નહીં પડે, પણ ની ગાતા આવડતી હોય, ની ગાતી હોય.
27 તારીખે બોર્ડનું પેપર અને પેપર લખવા જવાનું. ટીચર દેખવા મેલ તો પૂરેપૂરું યાદ રાખે.
27 તારીખે પેપર, તું પાસ થઈને નોકરી લઈને બઠ્યો હે. તમારી કરતા તો આ સોરો અસલ ની ગઈ રહ્યો તેમ કઈ નહીં, ખાલી માંદલો હતો એનું સાંભળાયું.